હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 ઓક્ટોબર 2024. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 530 રૂપિયાથી લઈ 575 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 535 રૂપિયાથી લઈ 610 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 767 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે જુવાર લાલના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે જુવાર પીળીના ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે 375 રૂપિયાથી લઈ 438 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2060 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2950 રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે 1370 રૂપિયાથી લઈ 1680 રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2120 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. જે વાલ પાપડીના ભાવ છે તે 1550 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 3266 રૂપિયા છે.
હવે જોઈએ સિંગદાણા, જે સિંગદાણાના ભાવ છે 1390 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જે મગફળી જાડીના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જે મગફળી ઝીણીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ તલી, જે તલીના ભાવ છે તે 2050 રૂપિયાથી લઈ 2600 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી, જે સૂરજમુખીના ભાવ છે તે 791 રૂપિયાથી લઈ 791 રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જે એરંડાના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ અજમો, જે અજમાના ભાવ છે તે 2400 રૂપિયાથી લઈ 2400 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા, જે સુવાદાણાના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જે સોયાબીનના ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 910 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા, જે સિંગફાળાના ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ, જે કારા તલના ભાવ છે તે 1280 રૂપિયાથી 2780 રૂપિયાથી લઈ 3750 રૂપિયા છે. તો હવે જોઈએ લસણ, જે લસણના ભાવ છે તે 3520 રૂપિયાથી લઈ 5150 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જે ધાણાના ભાવ છે તે 1165 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ ધાણી, જે ધાણીના ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જે વરિયાળીના ભાવ છે 1075 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જે જીરાના ભાવ છે તે 4500 રૂપિયાથી લઈ 4900 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જે રાઈના ભાવ છે તે 1110 રૂપિયાથી લઈ 1359 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1430 રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ, જે ઈસબગુલના ભાવ છે તે 2120 રૂપિયાથી લઈ 2160 રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જે રાયડાના ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1154 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જે રજકાના બીના ભાવ છે તે 4350 રૂપિયાથી લઈ 5400 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1020 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. મિત્રો, જો તમારે બેડી રાજકોટ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.